સુરેન્દ્રનગર એમપી શાહ કોમર્સ કોલેજ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ધ્વજવંદન સાથે યોગ મહાશિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
પલ્સ માર્યો ને એક લુક આઉટ.
ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વને ઉજવવા દેશભરમાં નાનેરા ભૂલકાઓથી લઈને મોટેરાઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ઠેર ઠેર પંદરમી ઓગસ્ટની ઉજવણીના અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા.
વર્ષાબેન છેલ્લે જતા રહેજો અને ભાવનાબેન છેલ્લે જાઓ. વચ્ચેના વિભાગમાં દક્ષાબેન ભાવનાબેન. નો ભાગ છે. બિલકુલ.
સુરેન્દ્રનગર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં અંદાજિત પાંચસો જેટલા શિબિરાર્થીઓ, બહોળી સંખ્યામાં શહેરીજનો તેમજ એમપી શાહ કોમર્સ કોલેજ સ્ટાફ જોડાયો હતો. સાથે જ સુરેન્દ્રનગરની જાહેર જનતાને ધ્વજવંદનની સાથે સાથે સ્વસ્થ રહેવા માટે આ યોગ મહાશિબિરમાં સહભાગી થયા તે બદલ સુરેન્દ્રનગર જિલ્લા યોગ કોર્ડિનેટર નીતાબેન દેસાઈ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નોર્મલ બ્રીધિંગ સાથે રિલેક્સ. એ જ રીતથી ગરદનને ડાબી તરફ શ્વાસોશ્વાસની રિધમની સાથે ફરી. શિબિરની અંદર ભવ્ય રીતથી આયોજન થયેલ હતું, જેની અંદર ખૂબ જ સરસ યોગ આસનો, પ્રાણાયામો અને મુદ્રાઓ મંત્રોચ્ચાર સાથે કરાવેલ. યોગ ટ્રેનર, યોગ કોચ અને યોગ સાધક ટીમ દ્વારા સ્ટેજ પર પ્રસ્તુતિ થયેલ અને તમામ નાગરિકોએ આજની આ શિબિરને અંદર ખૂબ જ સરસ રીતથી સ્વસ્થ બનવા માટેનો સંકલ્પ પણ લીધેલ છે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ખૂબ જ સરસ યોગ વર્ગો સવાર અને સાંજ નિઃશુલ્ક ચાલી રહ્યા છે.
સ્વાતંત્ર્ય દિન નિમિત્તે એમપી શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજની અંદર ભવ્ય યોગ શિબિર યોજવામાં આવી. આઝાદીના પર્વ સાથે યોગ પણ જરૂરી છે અને નીતાબેન દેસાઈ, જિલ્લા યોગ કોર્ડિનેટર, એની સાથે સાથે તમામ યોગ કોચ અને યોગ સાધકોએ સાધકોએ ખૂબ સરસ રીતે ભાગ લીધો અને ખૂબ સારા યોગ કર્યા. યોગ એ જીવનમાં ઉતારવાની બાબત છે. યોગ છે એ જીવન જીવવાની એક કલા છે. યોગ દ્વારા આપણે વ્યક્તિગત ચેતનાનું મિલન સાર્વભૌમિક ચૈતન્ય સાથે કરાવી શકીએ છીએ. માત્ર શારીરિક તંદુરસ્તી નહીં, પરંતુ માનસિક તંદુરસ્તી પણ ખૂબ જરૂરી છે અને માનસિક તંદુરસ્તી માટે અમારા બ્રહ્માકુમારીના હર્ષા દીદીએ સુંદર મજા મજાનો અમને અહીંયા ધ્યાન, મેડિટેશન પણ કરાવ્યું. તો બધાને ખૂબ સારી શુભેચ્છા અસ્તુ.